જય માતાજી મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું આવી ગયો છું થાનગઢની બાજુમાં નવા સુરજ દેવળના મંદિરે, કે જ્યાં ભગવાન સૂર્યનારાયણનું મંદિર છે. તો આવો આપણે ભગવાનના દર્શન કરીએ.
નવા સુરજ દેવળના મંદિરે જવા માટે રાજકોટથી અમદાવાદ તરફ હાઈવે ઉપર જતા ચોટીલાથી થાનગઢના રસ્તે આપણે વળવાનું થાય છે. આ છે અમદાવાદ હાઈવે અને અહીંથી આપણે વળી ગયા છીએ થાનગઢના રસ્તે. ચોટીલાથી આઠેક કિલોમીટરના અંતરે જાય એટલે ત્યાંથી સુરજ દેવળ જવાનો રસ્તો આવે છે. આ છે નવા સુરજ દેવળ મંદિર તરફ જવાનો રસ્તો. અહીંથી ત્રણથી ચાર કિલોમીટર આ મંદિર થાય છે. પાંચાળ ભૂમિનું યાત્રાધામ શ્રી નવા સુરજ દેવળ મંદિર. આ છે મંદિરે જવાનો મુખ્ય ગેટ. અહીંથી ત્રણથી ચાર કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. સિંગલ પટ્ટી રસ્તો છે, પણ રસ્તો એકદમ સારો છે. ચારે બાજુ હરિયાળી છે અને આ છે સૂર્ય દેવળનું મંદિર. ભગવાન સૂર્યનારાયણ અહીંયા સાક્ષાત બિરાજે છે. સૂર્યનારાયણ ભગવાનની ધરમ ધજા લહેરાઈ રહી છે. જય સૂર્યદેવ. સૂર્યનારાયણનું મંદિર એક વખત ખરેખર જોવાલાયક છે. આ છે ધર્મસ્તંભ અને સ્તંભ ઉપર પણ અહીંયા ધજા લહેરાઈ રહી છે. ખૂબ જ શાંત વાતાવરણ, હલકા હલકા વાદળો છવાયેલા છે એટલે તડકો પણ નથી. જય સૂર્યનારાયણ. હનુમાનજી મહારાજ બેઠા છે અહીંયા. સામે ગજાનંદ ગણપતિ મહારાજ બેઠા છે. આવો આપણે મંદિરમાં જઈએ. જય સૂર્યનારાયણ. ભગવાન સૂર્યનારાયણની સાથે એમના પત્ની રન્નાદે પણ અહીંયા બેઠા છે, જેને આપણે રાંદલમાં કહીએ છીએ. ભગવાનના સાત ઘોડા. જય સૂર્યદેવ, જય હો. આ છે નગારું. આરતી સમયે આ નગારું વગાડવામાં આવે છે. અને આ છે કાઠી સમાજના સંત પરમ પૂજ્ય શ્રી રતાબાપુ મોલડીવાળા, એમનો ફોટો અહીંયા લગાડેલ છે. અને આ મંદિરમાં જેનું મુખ્ય યોગદાન છે એવા ચોટીલાના રાણીંગ બાપુ સોમલા બાપુ ખાચર. ભાસ્કરાય નમઃ. વાહ, ખૂબ સરસ કોતરકામ અને નકશીકામ કરેલું આ મંદિર છે. ઋષિઓના બધા ફોટા છે અહીંયા. ભગ ઋષિ છે, ધાતા છે, ઇન્દ્ર.
મિત્ર, પર્જન્ય, ઉષા, ત્વષ્ઠા, વરુણ, વિષ્ણુ, વિવસ્વાન, અંશુમાન, અર્યમા અને ભગ. જય હો. ખરેખર એક વખત આ મંદિર જોવા લાયક છે. વાહ, અદ્ભુત નજારો. મહેન્દ્રભાઈ મિયાત્રા પણ અહીંયા દર્શન માટે આવી ગયા છે. ખૂબ જ આંખોને વળગે ને એવું આ મંદિર છે. વાહ, મંદિરની દેખભાળ ખૂબ સરસ રીતે કરવામાં આવે છે. માત્ર કાઠી ક્ષત્રિય નહીં પણ અઢારે વર્ણ આ મંદિરે દર્શન કરવા માટે આવે છે અને સંચાલન કાઠી ક્ષત્રિય સમાજ કરે છે આ મંદિરનું. લીલી હરિયાળી, લીમડાના તોતિંગ વૃક્ષો શોભી રહ્યા છે. મંદિરની ચોખ્ખાઈ એકદમ સરસ છે. જો મંદિર ઉપર ફરતી જાળી રાખવામાં આવેલી છે જેથી કરીને કબૂતરો આ મંદિરને ગંદુ ન કરી શકે. લીલોછમ બગીચો સરસ. જય હો. ધર્મનો થાંભલો ધર્મની ધજા ફરકાવી રહ્યો છે. જય સૂર્યનારાયણ. બધા ભાવિકો દર્શન કરવા માટે આવ્યા છે. આ જગ્યામાં એક વખત આપણે પગ મૂકીએ તો આપણને એવા રિદ્ધિ સિદ્ધિના દર્શન થાય, આપણને એમ થાય કે આપણે આ જગ્યાએ બે ત્રણ દિવસ રોકાઈ જવું છે. એવું સરસ આ મંદિર છે. કાઠી સમાજ સરસ મજાનું સંચાલન કરી રહ્યા છે આ મંદિરનું. વિશાળ પટાંગણ છે. ખૂબ જ વિશાળ જગ્યામાં આ મંદિર પથરાયેલું છે. ભગવત ગુરુ ભોજનશાળા છે. અહીંયા સવાર સાંજ બે ટાઈમ હરિહર ચાલુ છે. બપોરે અઢીસો ત્રણસો માણસો રસોઈમાં અહીંયા જમવા માટે આવે છે. સાંજે પણ સો દોઢસો માણસો હોય છે. રહેવા જમવાની તમામ સુવિધા અહીંયા ફ્રીમાં પૂરી પાડવામાં આવે છે. આ જો બગીચાનું વાતાવરણ. માંડેશ્વર મહાદેવ બેઠા છે અહીંયા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય માંડેશ્વર મહાદેવ. જડાધારી, ત્રિશૂળ, ડમરુ.
કાચબો, નંદી મહારાજ, વાહ, શાંતિ ભવન. અહીંયા કોઈ ભાવિકોને રોકાવું હોય તો પણ રોકાઈ શકે છે. વાહ, ફાઈવ સ્ટાર હોટલમાં આવ્યા હોય ને એવું લાગે આપણને. મંદિરની ચોખાઈ એકદમ સરસ છે. જય હો, જય હો, જય હો. ત્રિકમદાસ બાપુનું આ સમાધિ સ્થાન છે, પૂર્વ મહંત છે. હરિવલ્લભ બાપુ પણ પૂર્વ મહંત છે અહીંયા. ચરણ પાદુકા છે એમની. ભગવાનદાસ બાપુનું આ મંદિર છે, તેઓ પણ પૂર્વ મહંત છે. સૂર્યપ્રકાશદાસ બાપુ, તેઓ પણ પૂર્વ મહંત છે. મહેન્દ્રભાઈ જો ઝાડવાના છાંયે બેસી ગયા છે. કાંઈ પ્રસંગપાત હોય તો પણ અહીંયા શેડ બનાવવામાં આવેલો છે. શિયાળો, ઉનાળો, ચોમાસું કોઈ પણ ઋતુનો સ્પર્શ ન કરી શકે. અદ્ભુત નજારો. વાહ, પ્રાચીન સંસ્કૃતિ ઉજાગર કરતું આ મંદિર. આ જો જૂનું બળદ ગાડું, રજવાડા વખતમાં પેલા આવા ગાડા હતા. આ છે વલોણું, આની અંદર છાશ ફેરાતી હતી પેલા. વાહ, દરબારોની સંસ્કૃતિની ધરોહર, કાઠિયાવાડના કાઠી દરબારોની આ રીતભાત અને ભાતીગળ સંસ્કૃતિ. શૂરવીરોના ફોટા છે આ. બાવાવાળા બાપુ, સિંહની અહીંયા પ્રતિમા છે. આ બધા શૂરવીરો છે. કાઠી સમાજમાં થઈ ગયેલા શૂરવીરો, સંતો, મહંતો, ભક્તો બધાના ફોટા અહીંયા પ્રદર્શનમાં રાખવામાં આવેલ છે. જય હો. કાઠી સમાજની અંદર આપા રતા, આપા જાજરા, દાન બાપુ, આપા વિહામણ ઘણા સંતો થઈ ગયા છે.
હાલારનો નકશો છે આ, જે વિસ્તારમાં કાઠી સમાજની વસ્તી વધારે છે ત્યાંના નકશા છે. વાહ, કાઠી સમાજની અંદર જેટલી જેટલી અટકો છે એની પણ અહીંયા બધી યાદ યાદી આપવામાં આવી છે. જેઠવા રાજપૂતોમાંથી જે ઉતરી આવેલા છે ને ક્ષત્રિયો, એની આ પેટા શાખાઓ છે. હાકાણી, દેહુરકા, કહિયાણા, સરમણ, આંબા, મુંડા, બોડિયા, રામાણી, બાલાણી, નાજાણી, દેહુરકા. આ છે કાઠિયાવાડના સૂર્યવંશી દાદલ રાઠોડ પરિવાર. બામણી, ઝાંઝરિયા, સારવડા, હાલિકા. વાહ, એક વખત અહીંયા આવો તો આ જગ્યાએ તમે આ પ્રદર્શન રૂમ છે ત્યાં બધી આ કલાકૃતિ છે એ જરૂર નિહાળજો, ઘણું બધું જાણવા મળશે તમને. ઘણી બધી અટકો કાઠી સમાજમાં જે પ્રચલિત છે એ બધી યાદી અહીંયા છે. ગીડા, વાહ, પડવા, નાટા, તોહરિયા, જાતવડા, ગરીબા, ગુલિયા, સુવા, ગોગલા, બાયલ, મોડા, ખાગડ, ગીડા, ડાંગર, પિતોયા, ખવડ, વરુ, જળુ, બાબરિયા, ધાખડા, કોઠીવાળ, વિરડા, દવ. આહિર સમાજને અને કાઠી સમાજને ઘણી અટકો મેચ થાય છે. વાહ, વાળા દરબારોની વિવિધ પેટા શાખાઓ છે એને યાદી છે આ. કાઠિયાવાડના સૂર્યવંશી વાળા પરિવાર. હરસુરકા, સેલારકા, રાદડિયા, ધાનાણી, નાજાણી, કાઠીપેટ, કાનાણી, શક્તિ, મોકાણી, ઘણી બધી અટકો છે. ખુમાણ દરબારોની પેટા શાખાઓ છે આ. ચાંદુ, જમ્મર. વાહ, ખરેખર તમે આ મંદિરે રૂબરૂ આવો તો અવશ્ય આ પ્રદર્શન રૂમમાં આવી અને આ બધી જોવાલાયક વસ્તુઓનું દર્શન કરજો. વંશ વૃક્ષ છે આ. વિવિધ જાતના અશ્વો એની જાણકારી આપેલ છે, મંદિરોની જાણકારી આપેલ છે અહીંયા. વાહ, પ્રાચીન સંસ્કૃતિ જોઈ હોય તો અહીંયા આવવું જ પડે. ભગવાન જે થાંભલીની ટેકો દઈને બેઠા ને એ દરબારગઢની લેખવાડી આ થાંભલી છે. આ તલવાર ભેટ આપેલી હતી. ગઢપુરમાં લાલજીએ પૂજામાં પ્રગટ થઈ અને મોટીબાના હાથે દૂધપાન કર્યું હતું. આ ચબૂતરો છે. દરરોજ સવારે હજારોની સંખ્યામાં પંખીડાઓ અહીંયા ચણવા માટે આવે છે.
વાહ, આજુબાજુ ચારે બાજુ લીલીછમ હરિયાળી છે. ખરેખર રિદ્ધિ સિદ્ધિ વાળી જગ્યા છે. અહીંયા રોકાવાનું મન થઈ જાય એવી આ જગ્યા છે. અહીંયા સુરીરોના પાળિયા છે. જય હો. પથરાળ ખડકાળ છતાં હરિયાળી જગ્યા. પાંચાળ ની ધરતી છે, પંચાળ પર ભાઈ. મોરલો જો, ઘણા બધા મોર છે, પણ આ મોર એક કેમેરામાં આવી ગયો. બે ચબૂતરા, સરસ. ધર્મસ્તંભનું જેના હસ્તે નિર્માણ થયેલું છે એમની યાદી છે આ. જય સૂર્યદેવ. મંદિરના પાછળના ભાગમાં હિંચકા લપસિયા પણ નાખવામાં આવેલ છે, જેથી બાળકોને પણ મજા આવી જાય. આ જો વિવિધ જાતના પક્ષીઓ, જ્યાં ઉમેશભાઈ કુવાડિયા અને એના મિત્રો બધા રાજકોટથી આ દર્શન કરવા માટે આવ્યા છે અને ચા પાણીની ચુસ્કી લગાવી રહ્યા છે. ચા પાણી અહીંયા ચોવીસ કલાક ચાલુ હોય છે. અહીંયા કાર્યાલય છે. આ જગ્યાએ દર વર્ષે કાઠી સમાજ દ્વારા સાડા ત્રણ દિવસના ઉપવાસ કરવામાં આવે છે. ત્યારે ચૌદથી પંદર હજાર કાઠી સમાજના ભાઈઓ બહેનો આ મંદિરે આવી અને ઉપવાસ કરે છે અને સૂર્યનારાયણની આસ્થા અહીંયા રજૂ કરે છે. ત્યારબાદ બધા ભાવિકો અહીંથી પારણા કરી અને પછી છૂટા પડે છે. ભગવત ગુરુ ગૌશાળામાં પણ આપણે જઈએ. ગૌશાળાની અંદર સો જેટલી ગાયો છે અને ઘણા બધા અશ્વો પણ છે. તો આવો આપણે ગૌશાળાના દર્શન કરીએ. બધી દેશી ગાયો છે આ. વાહ, નંદી મહારાજ પાણી પી રહ્યા છે અહીંયા. ગૌશાળાનું સફાઈ કામ હાલે છે એટલે ગાયોને બહાર છૂટી મૂકવામાં આવેલી છે અત્યારે. નંદી મહારાજ બેઠા છે. પાણી પીવાની માટેની વ્યવસ્થા છે આ. અને આ છે જાતવાન ઘોડી. દસ બાર ઘોડી છે અહીંયા.
વાહ, મહેન્દ્રભાઈ આવી ગયા છે. જો, ઘોડી અને વછેરી બંને અહીંયા સાથે છે. ગૌશાળા અઠ્ઠાણું અગિયાર ઉમેશભાઈની ગાડી છે. બધા મિત્રો અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. અને આ સામે દેખાય એ સમાધિ સ્થાન છે અને આ છે મુખ્ય ગેટ, સુરત દેવળના મંદિર જવાનો મુખ્ય ગેટ છે આ. તો મિત્રો, આવા નવા નવા મારા વિડીયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ છે સમાધિ સ્થાન અને ફરી આપણે મળશું આવતા નવા વિડીયોમાં. જય માતાજી, જય સૂર્યનારાયણ.